ચૈતર વસાવા ફરી એકવાર આક્રમક મોડમાં જોવા મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાએ પ્રાંત અધિકારી અને મામલતદારનો જાહેરમાં ઉઘડો લીધો છે. કેવાયસી કરાવવા માટે મોડી રાતથી જ લોકો લાઇનમાં લાગી જાય છે. બાળકોનું ભણતર બગડી રહ્યું છે, લોકો અટવાઈ રહ્યા છે, ત્યારે ચૈતર વસાવાએ કહ્યું કે આ બધા તાઇફા છે તે બંધ કરે અને સરકારને કહો કે બાળકો માટે સારી સુવિધા આપે, નહીતર જો આ તાઇફા બંધ કરવામાં નહીં આવ્યા તો આવનારા બે દિવસ પછી મામલતદાર કચેરીએ તાળા મારી દઈશું તેવી ચીમકી પણ ચૈતર વસાવા દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. ચૈતર વસાવાએ પ્રાંત અધિકારી અને મામલતદારનો જાહેરમાં ઉઘડો લીધો. ચૈતર વસાવા ફરી એકવાર આક્રમક મૂડમાં ડેડિયાપાડાના પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના અધિકારીઓની રીતસર ક્લાસ લગાવતા જોવા મળ્યા. કલેક્ટર નર્મદા સાથે પણ ટેલિફોનિક વાત કરી અને માંગ કરી કે સુવિધાઓમાં વધારો કરો, આવા નાટકો કરવાના બંધ કરવાની માંગ કરી હતી. નાના બાળકો ધક્કા ખાઈ રહ્યા છે. સરકારને કહો કે તાઇફાઓ બંધ કરે અને બાળકોના કામ કરે. રાત્રે બે ત્રણ વાગ્યાથી લોકો કચેરીની બહાર આવી જાય છે, તેમ છતાં સવારે તેમના કામ થતા નથી. જો બે દિવસમાં આ સમસ્યાનો અંત નહીં આવે તો તેઓ મામલતદાર કચેરીએ તાળા મારી દઈશું તેમ જણાવ્યું હતું.
નોટબંધીમાં બે વર્ષ સુધી લાઈન પર રહ્યા. આ ગેટ બેટ બધું ખુલ્લું રાખજો ભાઈ. પાણીની વ્યવસ્થા કરો, અહીંયા બેસવાની વ્યવસ્થા કરો. અગિયાર વાગે ત્યાં સુધી અધિકારીઓ અહીંયા ઓફિસમાં નથી. અમારા લોકોએ કાયમ આવા ધરમ ધક્કા જ ખાવાના છે. નોટબંધીમાં બે વર્ષ સુધી લાઈનો પર ઉભા રહી રહીને અમારા લોકો કેટલા મરી ગયા. કોરોનામાં બે વર્ષ આવી રીતના અમારા લોકોની હાલત બનાવી તમે. હવે તમે આધાર કાર્ડ અપડેટ માટે આ ત્રણ ત્રણ દિવસના, ત્રીસ તારીખના કોણ છે ભાઈ? આ ત્રીસ તારીખના લાઈન પર છે. તમે સુવિધા કરો ને, સરકારમાં વાત કરો, સુવિધા કરે અહીંયા. આધાર કાર્ડ સરકારે આપ્યું છે, તેને હું અપડેટ કરાવવાનું? રેશન કાર્ડ સરકારે આપ્યું છે, એને હું અમારે કેવાયસી કરવાની? કટિયા સરકારના, આ ખેડૂત છે એના પોતાના કટિયા છે, એને અમારે હું કામ રજીસ્ટ્રેશન કરાવવાનું ભાઈ? આ બધા ધંધા લઈને બેઠા છો. બોલાવો મામલતદારશ્રીને. અમારા લોકો આખું વર્ષ આ ધંધા કરવાના છે, કઈ કામ નથી કરવાના. બે બે ત્રણ ત્રણ મહિનાથી આ ધંધા બિચારા ત્રીસ તારીખના આટા મારે છે. આ ચાર ચાર બે બે વાગ્યાના આવીને અહીંયા બેઠા છે. વ્યવસ્થા નહીં થતી હોય તો પેલા સરકારમાં વાત કરો, બધી વ્યવસ્થા કરે અહીંયા. તમે કેન્દ્ર ઉભા કરો ને. ઓ ભાઈ, મામલતદાર છે કે બોલાવો.